જતા જતા રહો, ના ના, કોઈ લાઈટ.
તે જે આ ઘીની ફેક્ટરી ઝડપી છે, શું છે વિગત?
અ, મારું નામ doctor P D Prajapati, designated officer, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, નડિયાદથી. જે ફેક- ઘીની ફેક્ટરી જે કાલે પકડાઈ છે તેમાં અમારી એક આકસ્મિક તપાસ હાથ ધરેલી, જે તપાસ અન્વયે અ, ત્યાં જતાં ઘીનું ઉત્પાદન ચાલુ હતું, પણ ઘીનું ક્વોલિટી જોતાં અમને આમાં શંકા ગયેલ અને સદર શંકા બાબતે ત્યાં હાજર જવાબદાર વ્યક્તિ જે હતા, દિલીપજી અ, ખુમાનસિંહ રાહુલજી, તેઓને પૂછતાછ કરતા તેઓ જણાવેલ કે અ, સાહેબ, અમારે ઘી બનાવવા માટે બટર ઓઇલ, એમાં ફ્લેવરનો ઉમેરો કરી અને થોડુંક ચોખ્ખું ઘી ઉમેરી અને અમે બજારમાં વેચીએ છીએ. અને બીજું કે અગાઉ પણ આ બાબતે તપાસ કરતા અમને મળી ના આવે, પણ કાલે મોટા પ્રમાણમાં ઘી મળી આવે, એટલે સદર બાબતે અમે પૂછ્યું કે આ તમે ઘી ક્યાં ક્યાં વેચાણ કરો છો? તો કે અમે ખેડા જિલ્લાની બહાર અમે આનું વેચાણ કરીએ છીએ.
કુલ કેટલા મુદ્દામાલ પકડ્યો છે, શું શું?
કુલ મુદ્દામાલ હતો એકત્રીસો નવ કિલો, જેમાં બટર ઓઇલ બી આવી ગયું, બનાવેલ ઘી આવી ગયું અને ફ્લેવર પણ આવી ગયું, જેની અંદાજિત કિંમત આઠ લાખ ચુંબોતેર હજાર હતું.
તમારો?
આપના દ્વારા હવે કઈ કાર્યવાહી કરવામાં આવશે?
આગળ અમો દ્વારા નમૂના જે લેવામાં આવેલ છે તે જો સબસ્ટાન્ડર્ડ કે અનસેફ જાહેર થશે તો તેના અગેન્સ્ટમાં દંડકીય કાર્યવાહી કલેક્ટર સાહેબ દ્વારા અથવા કોર્ટમાં કેસ દાખલ કરી સજાકીય કાર્યવાહી કરવામાં આવશે.